તો તમામ મારા વાલા ગુજરાતી તથા ભારતવાસીઓને સાદર પ્રણામ. લઈને આવ્યો છું તમારી સમક્ષ એક નવો વિડીયો, એ પણ જે પહલગામ આતંકવાદી હુમલો થયો એનો ભાગ 5. તો આજના આ વિડીયોની અંદર મિત્રો બે ટોપિક ઉપર વાત કરવાની છે. એક સીમા હૈદર અને બીજું ભારત પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધ થવા જઈ રહ્યું છે. આ બે ટોપિક ઉપર આપણે આખી ચર્ચા કરવાની છે. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો, વચમાં લાઈક કોમેન્ટ કરતા જ નહીં, કારણ કે વિડીયો પૂરેપૂરો જોજો ને વિડીયોના લાસ્ટમાં થોડું ઘણું સારું લાગે ને વાત સાચી લાગે તો જ બધું કરજો જે કરવું હોય. અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણા વિડીયો આવા ને આવા આવતા રહેશે અને તમારા સુધી ઝડપી પહોંચે એટલા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી એવો કોઈ મનસૂબો નથી કે ચેનલને સબસ્ક્રાઈબ કરાવવા, લાઇક લેવા, કોમેન્ટ લેવા વિડીયો બનાવી રહ્યો છે. એવું કોઈ એવી આપણને લાલચ છે જ નહીં મિત્રો. પણ વિડીયાની અંદર બે ટોપિક ઉપર આજે વાત કરવાની છે. એક સીમા હૈદર અને બીજું ભારત પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધ થવાનું છે એના વિશે. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો સાંભળજો. જે કહેવાનો છું સાચું જ કહેવાનો છું અને સત્ય જ કહેવાનો છું. હા મિત્રો, તમારો ટાઈમ વેસ્ટ નહીં થવા દઉં અને તમને એમ થશે કે ખરેખર આ વિડીયો જોયો અને બહુ સારું લાગ્યું અને બહુ મજા પણ આવી. તો મિત્રો, વિડીયો પૂરો જોવાનો આગ્રહ રાખજો. આ ફરીવાર કહું છું. તો શરૂઆત કરીએ આપણે પહેલાં તો સીમા હૈદરથી, વાંદરીથી. રેડી? તો મિત્રો, તમે અને હું બધા આખા દેશ, ભારત દેશના તમામ નાગરિકો બધા આપણે જાણીએ છીએ કે સીમા હૈદર પાકિસ્તાની હતી, પાકિસ્તાની છે અને રહેશે જ. હા, કારણ કે આના કરતૂતો બધા એવા છે, પણ આપણી સમક્ષ રજૂ થતા નથી, આપણને જોવા મળતા નથી. તો સૌપ્રથમ એને પાકિસ્તાનમાં બેઠી બેઠીને સૌપ્રથમ તો ફેસબુકની અંદર આ લપટિયું જે સચિન નોમ છે એનું હાલની તારીખમાં પતિ નંબર બીજો આપણા ભારતનો, જે લપટિયું સચિન જેવી લેબડાની સોટી હોય ને એ ટાઈપનું છે હાવ સચિન, બરોબર? આપણો છે એટલે વધારે એને કંઈ નહીં કહેવું, ભારતનો છે એટલે. પણ મિત્રો, ફેસબુકની અંદર કંઈક એવા રીલ દ્વારા કે કોઈ ફ્રી ફાયર દ્વારા કે પબજી દ્વારા એમને મિત્રતા બંધાય છે અને ફેસબુકની અંદર ચેટિંગ કરે અને ત્યારબાદ બંને ચેટ દ્વારા એકબીજાના પ્રેમમાં પડે, બરાબર? પણ આ લપટિયાને ખબર નથી હોતી કે એની આ જે સીમા છે એની હારે નાના નાના ચાર આતંકવાદી હશે એમ, બરાબર? ચાર આતંકવાદી જ કહેવાય મિત્રો આપણે તો આપણી ભાષામાં, ભલે એ છોકરા નાના પાકિસ્તાનના હોય, પણ આપણી ભાષામાં આતંકવાદી જ કહેવાય. રેડી? કારણ કે આતંકવાદી બધા પાકિસ્તાનમાં પેદા થાય છે ને એટલા માટે કહું છું હો. બાકી આપણે આગળ એવું કંઈ નહીં. આ લપટિયા હારે અને ફેસબુકની અંદર આ વાંદરી હારે સીમા હૈદર એની સાથે ગુપ્ત ચેટિંગ થાય, પ્રેમલીલા થાય અને ત્યારબાદ આ સીમા હૈદર નેપાળના રસ્તા દ્વારા કાશ્મીર થઈ અને ભારતમાં ઘૂસી પણ આવે છે. એક લેડીઝ, આતંકવાદીઓની વાત તો જવા દો, એક લેડીઝની વાત કરું છું. કોઈને જાણ હોતી નથી કે આ પાકિસ્તાનમાંથી કઈ રીતે આવી, અનલીગલ, નો ના કોઈ વિઝા બીજા કંઈ જ નહીં, અનલીગલ આવી જાય છે, સચિનને મળે છે અને બંને પ્રેમ લગ્ન રચાવે છે અને એના ચાર આતંકવાદી લઈને આવે છે. એ પણ એ સચિન લપાટિયું એમને પણ હાચવે છે અને પોતાના માની લે છે, બરોબર? હવે આપણી સરકાર દ્વારા સીમા હૈદર સાથે થોડી ઘણી ગુફ્તગુ કરે છે, એને થોડી ઘણી ટોર્ચર પણ કરે છે વાતચીત દ્વારા, શા માટે તું અહીંયા આવી, શા માટે આ ના. પણ પહેલી વાત તો એ અનલીગલ આવી હતી, એ જ સમયે એને ધક્કો મારી અને પાછી અને પાકિસ્તાન રવાના કરવાની હતી. હવે એક શું મનસૂબો એના મનમાં રાખીને આવી, કઈ રીતે મોકલવામાં આવી છે કે શા માટે આવી છે, એ આ લપાટિયાને થોડી ખબર હતી, સચિન લપાટિયાને. બાકી ફેસબુકની અંદર તો ઓહો ઘણા બધા એવા લઠ્ઠાઓ હતા જે સરસ આમ રૂપાળા પણ હતા અને ઘણા બધા એવા વાંઢા પણ હતા. એમની સાથે કોઈની સાથે આ સીમા હૈદરને પ્રેમ ના થયો અને એક આ લપટિયા હારે થયો. લપાટિયો એની વાતોમાં આવી ગયો, સીમા હૈદરને એની પોતાની વાતમાં ઉતારી લીધો અને ત્યારબાદ બધા જ સંગઠન સાથે પાકિસ્તાનમાં ચર્ચા વિચારણા કરી આતંકવાદીઓ એજન્ટો દ્વારા, આકાઓ દ્વારા આ સીમા હૈદરને એજન્ટ બનાવી અને ભારતની અંદર મોકલી આપી. પણ સીમા હૈદરે આજ સુધી, અત્યાર સુધી કંઈ કબૂલાત કરી નહીં અને આપણી સરકાર કબૂલાત કરાવી શકી નહીં. કોના કારણે? આ લપાટિયાના કારણે. આ લપાટીયો કે મારે આવી રીતનું છે ને હું એને ચાહું છું ને મારે તો જોવે જ આ આતંકવાદીના પેટની સીમા હૈદરને મારે જોવે જ છે. રેડી? આવી રીતે ધીરે ધીરે રહેવા લાગી. ભારતની અંદર સેનાઓના ઠામ ઠેકાણા જોવા લાગી, કઈ જગ્યાએ કઈ રીતનું આવી શકાય, આતંકવાદીઓને લાવવા હોય, બધા ઠામ ઠેકાણા બધા ગોતી ગોતી અને બધું એકઠું કરવા માંડી, એકત્રિત કરવા માંડી. અને ત્યારબાદ એને તો ખબર છે કે કયો રસ્તો ક્યાંથી અવાય, ક્યાંથી જવાય, એટલે સામે આતંકવાદીઓને આ રસ્તો પણ આપે છે અને બધું કહે છે કે આવી રીતનું અહીંયા ચાલી રહ્યું છે, આવી રીતની સેના આ જગ્યાએ આટલી ચોકી હોય છે, આટલી આ જગ્યાએ આટલી વ્યવસ્થા હોય છે, ચોકીદારી હોય છે, અને તમે આવી રીતના આ જગ્યાએ આવી રીતે આવી અને આ કાર્ય તમે કરી શકશો. આવી રીતનું ઓનો ધંધો છે આ સીમા હૈદરનો. આખું ભારત દેશ અત્યારે મિત્રો કહી રહ્યું છે કે તમે જે વિઝા લઈને આવેલા હતા પાકિસ્તાનીઓ, એમને તમે 48 કલાકની અંદર ખદેડી મૂક્યા, પાકિસ્તાન રવાના કરી દીધા, બરાબર?
તો આ આતંકવાદીના પેટની જે અનલીગલ આવી હતી, વગર વિઝા કાઢી, વિઝા કઢાવ્યા નહોતા અને વગર વિઝા દ્વારા આપણા ભારત દેશમાં આવી અને અત્યાર સુધી જે રહી રહી છે, તો એને શા માટે આપણી સરકાર કાઢતી નથી? એને કેમ ધક્કો આપીને તગડતી નથી? ખદેડી મૂકવી જોઈએ યાર. કારણ કે આપણી જે સેનાઓની ગુપ્તગુ છે, ખાનગી ચોકીઓ છે, એ બધું આ સીમા હૈદર બધું આ ગોતેરી છે કે કઈ જગ્યાએ કેવા પ્રકારનું વ્યવસ્થા છે એમ. તો મિત્રો, હું પણ સખત વિરોધ કરું છું સીમા હૈદરનો કે સાલીએ ભારતમાં આવી અને આપણા નિર્દોષ લોકોને મરાવ્યા છે અને એમાં મોટા પાયે મોટામાં મોટો હાથ હોય તો એ મિત્રો કાશ્મીરનો છે. અને આ સીમા હૈદર તો ચાર નાના નાના આતંકવાદી તો એની સાથે લઈને આવી છે અને કાલ બપોરે તો એ મોટા મોટા બની જશે અને એમનું સ્વરૂપ એજન્ટોમાં થશે અને એ પણ પાકિસ્તાની એજન્ટો બનશે, પાકિસ્તાની જાસૂસો બનશે, ભારત દેશની જાસૂસી કરશે, સેનાઓની બોર્ડરોની જાસૂસી કરશે અને સીમા હૈદર સુધી પહોંચ. મિત્રો, આ સમજવા જેવી વાત છે. તો હજુ પણ હવેળું છે, જાગે ત્યાંથી સવાર. સરકારને કહેવા માગું છું કે સચિનભાઈ બેટા, તને બીજી મળી જશે, પણ આ એજન્ટને તું કાઢ, આ આતંકવાદીના પેટની છે એને કાઢ તું અને છોડી દે, સ્વાર્થ છોડી દે લપટિયા. તો મિત્રો, આ હતી આપણે સીમા હૈદર વિશેની વાત. પણ હવે મિત્રો, આપણે વાત કરવાની છે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધ થવા જવાનું છે, કારણ કે બધા મીડિયાવાળા તો એમ જ કહે છે કે યુદ્ધ થવાનું, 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 અને આખો ભારત દેશ પણ, દરેક ભારત દેશની આખી જનતા, પબ્લિક સમક્ષ રોજને રોજ હું વિડીયોની અંદર જોઉં છું કે તમામ પબ્લિક, તમામ જનતા પાકિસ્તાનને સબક શીખવાડવા માગે છે અને સરકાર સુધી એમની વાત પણ મોકલી રહી છે. અને સરકારને વિપક્ષો દ્વારા, કોઈ પણ પક્ષ હોય એમને પણ સરકારને પૂરું સમર્થન આપવાની તૈયારી બતાવી છે કે મોદી સાહેબ, ભારતીય જનતા પાર્ટીના જે અમિત શાહ સાહેબ છે, આ તમામને કહેવામાં આવે છે વિપક્ષો દ્વારા કે તમે યોગ્ય નિર્ણય લો અને વારંવાર આપણા દેશમાં આતંકવાદીઓ ઘૂસે છે અને પાકિસ્તાનથી આવે છે, તો અમને યોગ્ય સબક શીખવાડો, સજા કરો. વિપક્ષ પણ તમારી સાથે છે. તો મિત્રો, આવી બધી રોજને રોજના વિડીયા નરેન્દ્રભાઈ મોદી આપણા જોવે છે, તો એમને પણ થતું હશે કે ચલો, આપણો દેશ યુદ્ધ માગે છે, પાકિસ્તાનનો ખાત્મો માગે છે, એટલા માટે એમને સેનાને પણ ખુલ્લી છૂટ આપી દીધી છે. પણ સામેથી કોઈ ગોળી આવે, ફાયર થાય તો આપણી સેના જવાબ આપવા તૈયાર છે. પણ મિત્રો, હવે એમાં આપણે થોડીક એક ચર્ચા કરવી છે નાનકડી, બન્યા રહેજો વિડીયોની અંદર. હવે મિત્રો, હું અને તમે અને બધા જ દેશના તમામ દેશવાસીઓ આપણે ભારતને એટલું કહી રહ્યા છીએ અને કહેવા પણ માગીએ કે પાકિસ્તાનનો ખાત્મો કરો તો જ આતંકવાદીઓનો ખાત્મો થશે. રેડી? પણ પાકિસ્તાન કરતાં પણ વધારે સપોર્ટ કરતું હોય તો કાશ્મીર છે. હું છાતી ઠોકીને કહું છું અત્યારે કે આતંકવાદીઓને ફૂલમાં ફૂલ સપોર્ટ હોય તો એ કાશ્મીરનો છે. કારણ કે કાશ્મીરને ભારત જરાય ગમતું નથી. કાશ્મીરવાળા લોકો શું કહે છે? "I hate Modi government, I hate Indian Army." તો એના ઉપરથી ખબર પડે કે કાશ્મીર ભારત દેશ ઉપર સખત નફરત કરે છે. એ ભારત સાથે હળીમળીને રહેવા માગતું જ નથી. અને અત્યારે તો ભારતના તમામ લોકો શું ભાળી ગયા છે કાશ્મીરમાં? વેકેશન પડ્યું નથી કે સીધા કાશ્મીર. અલ્યા ભાઈ, દીવ છે, દમણ છે, ગોવા છે, ઘણા બધા એવા પર્યટક સ્થળો છે જે કાશ્મીરનું પણ કંઈ ના આવે. અને તમે શા માટે ગદ્દાર સ્થળો ઉપર તમારા રૂપિયા, તમારો ટાઈમ વેડફવા માટે જો છો? જે ભારત દેશને માનતું નથી, જે ભારતની આર્મીને, ભારતના જવાનોને સન્માન નથી આપતું કાશ્મીર, તમે શા માટે તમે દોડી દોડીને ત્યાં જાઓ છો? હમણાં જ એક મેં તાજેતરની અંદર વિડીયો જોયો હતો, જેમનું વિડીયોની અંદર આપણા દેશના જ વાસીઓ હતો, દેશવાસીઓ, એમનું ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું હતું. એક નાનું છોકરું પણ હતું, એના મમ્મી પપ્પા પણ હતા, કે મિત્રો, જે આ હુમલો થઈ ગયો છે કાશ્મીરની અંદર, એના 5-6 દિવસ પછી પણ અહીં ફરવા ગયેલા હોય છે. એમના ઇન્ટરવ્યૂમાં એ કહે છે અને ઇન્ટરવ્યૂ લેનાર વ્યક્તિ પણ કહે છે કે તમને આ હુમલો થયો તોય તમે અહીંયા ફરવા આવ્યા, તોય તમને ડર કે એવું કંઈ લાગતું નથી? તો સામે જવાબ આપે છે કે ના, અમને તો મજા આવેલી છે, બહુ મજા આવે. એમને તો આ 27-28 લોકો મરી ગયા, એમનો પણ કોઈ અફસોસ નહીં, અને તોય દોડી દોડીને કાશ્મીર, દોડી દોડીને કાશ્મીર. એટલે ભાઈ, ઘણા સ્થળ છે આપણા, ઘણા સ્થળ છે ભારતની અંદર. ધાર્મિક સ્થળોએ જાઓ, ધાર્મિક સ્થળોએ જાશો તો તમારો ઉદ્ધાર થશે. શું કામ ગદ્દારોને તમારા રૂપિયા આલવા જાઓ છો? તમે ત્યાં જાઓ એટલે તમે કંઈક ને કંઈક ખાવાનું હોય, હોટલમાં જવું પડે, રૂમ રાખવો પડે, ફરવા જાઓ ત્યાં બધા ઘણા બધા ખર્ચા હોય પોર્ટ ઉપર. આ બધા રૂપિયા શા માટે કાશ્મીરમાં આપવા જાઓ છો? ધાર્મિક સ્થળો ઉપર જાઓ, મંદિરોની અંદર જાઓ. ગોવા છે આપણે ફરે એવું, દીવ છે, દમણ છે, માઉન્ટ આબુ છે.
આ જ્યાં આતંકવાદીઓને પનાહ આપવામાં આવે છે, રોકાવાનો આશરો આપવામાં આવે છે, આ કાશ્મીર ગદ્દાર, અને તમે ત્યાં દોડી દોડીને શું કામ જાઓ છો? હવે મિત્રો, એને વધારે વાત નથી કરતો, હું યુદ્ધ વિશે વાત કરું છું કે હવે ભારત પાકિસ્તાનને આખો આપણો ભારત દેશ યુદ્ધ કરાવવા માગે છે, યુદ્ધ માગી રહ્યું છે, વિપક્ષો પણ યુદ્ધ માગી રહ્યો છે. પણ મોદી સાહેબ હજુ સુધી રોજ અવારનવાર બેઠકો ચાલુ જ છે એમની, પણ હજુ સુધી કોઈ એવો સેનાને ઓર્ડર આપવામાં આવ્યો નથી. ખાલી ખુલ્લી છૂટ આપી છે કે સામેથી કોઈ એવો ગોળીબાર કે એવું તમને જણાય તો તમને ખુલ્લી છૂટ છે, ઝાલ્યા રહેતા નહીં. આટલું તો કહી દીધેલું છે, પણ યુદ્ધ કરવું ના કરવું એ હજુ મોદી સાહેબે કોઈ નિર્ણય લીધો નથી. હવે મિત્રો, હું વાત કરવાનો છું કે ચલો મોદી સાહેબે યુદ્ધનો નિર્ણય લઈ લીધો, રેડી, અને આમને સામને ભારત અને પાકિસ્તાન સેનાઓ આમને સામને આવે, જોરદાર જંગ ખેલાય, યુદ્ધ જામે, અને પછી નક્કી ના રહે મિત્રો કે કેટલા દિવસ યુદ્ધ ચાલશે એમ, રેડી. કારણ કે આપણા પાસે જેટલો ગોળા બારૂદ હથિયાર હશે એવા થોડા ઘણા એમની જોડે પણ હશે, આ પાકિસ્તાનીઓના પેટના જોડે, આતંકવાદીઓ જોડે. એટલે એવું નથી કે એક દિવસની અંદર યુદ્ધનો નિર્ણય આવી જાય. યુદ્ધ 5 દિવસ પણ ચાલી શકે, 10 દિવસ પણ ચાલી શકે, એક મહિનો પણ ચાલી શકે, એક વર્ષ પણ ચાલી શકે. આપણે જોયેલું જ છે અત્યારે રૂસ અને યુક્રેનનું જે યુદ્ધ થયું એમાં. મિત્રો, કંટાળો ના લાવતા, વિડીયો પૂરો સાંભળજો મિત્રો. આવું કહેનારો વ્યક્તિ કોઈ તમને મળવાનો નથી. પૂરો વિડીયો સાંભળજો, બરોબર? કે ચલો માની લો કે 10 દિવસ કે 15 દિવસ યુદ્ધ થયું અને આપણી ભારતની જીત થઈ, પાકિસ્તાનનો ખાત્મો થઈ જાય, રેડી. તો મિત્રો, એના પછી આપણા દેશની કે પાકિસ્તાનની આર્થિક સ્થિતિ કેટલી નબળી પહોંચે, મોંઘવારી કેટલી હદ વટાવશે, એ બધું વિચારવા જેવું છે. અને હું તો સરકારને એટલું જ કહેવા માગું છું કે યુદ્ધ નહીં પણ ગદ્દારોને પકડો તો બધું બંધ થઈ જશે. યુદ્ધ કરીને આપણી જીત થશે તો પણ મિત્રો તમામ પ્રકારની આર્થિક નબળી સ્થિતિ ભોગવવાની તો આપણે જ છે, બરાબર? કારણ ખાલી મુકેશભાઈ અંબાણી એમના દીકરાના લગ્નની અંદર ગમે એટલો ખર્ચો કર્યો, પણ મિત્રો રિચાર્જ 300ની જગ્યાએ 250ની જગ્યાએ 300 થયું, 300થી સીધા 350. એક મહિનાનું રિચાર્જ કરાવવું હોય તમારે 5G કે 4G, 350 રૂપિયા આપો ત્યારે તમારું કાર્ડ ઇનકમિંગ ને આઉટ ગોઈંગ ચાલુ થઈ જાય, રેડી, અને નેટ પણ તમે એન્જોય કરી શકો.
હવે આ મુકેશ અંબાણી એમના ખાલી દીકરાના લગ્નનો ખર્ચો કાઢવા આપણા ઉપર 50 રૂપિયા વધારી દેતા હોય, તો આપણી જ સરકાર જ્યારે પણ આ યુદ્ધ થશે ને આપણા દેશની અંદર જે નુકસાન થશે, ભલે જીત તો થશે પણ જે નુકસાન થશે એનો ભોગવટો પણ આપણે જ કરવાનો રહેશે. આપણી શિક્ષણ સ્થિતિ કેટલી નબળી પડી જશે, દેશની આર્થિક સ્થિતિ કેટલી નબળી પડી જશે, એ બધું વિચારવા જેવું છે. અને પછી જે મોંઘવારી વધશે ને, અત્યારે જે 2500થી 3000ની અંદર તેલનો ડબ્બો મળી રહ્યો છે એ મિત્રો 4000 ઉપર જશે. આ ગેસના બાટલાના 5 રૂપિયા વધી જાય તો તમને પોસાતું નથી, પેટ્રોલ લીટરના 1-2 રૂપિયા વધી જાય તો તમને પોસાતું નથી. પણ જ્યારે યુદ્ધની રચના થશે ને, યુદ્ધનું પરિણામ આવ્યા પછી પણ જ્યારે પેટ્રોલના 150 160 રૂપિયા થશે ત્યારે તમને ખબર પડશે કે યુદ્ધ કરવાથી શું ફાયદો છે. તેલના ડબ્બાના 4500 રૂપિયા વધી જશે. અત્યારે એક મણ ઘઉં લેવા જાઓ તો 400-500 રૂપિયા, બાજરી લેવા જાઓ તો 600-700 રૂપિયા. પણ જ્યારે એક મણ બાજરી લેવા જશો, એક મણ ઘઉં લેવા જશો, જ્યારે 1000 રૂપિયાની ઉપર હશે ભાવ, ત્યારે તમને ખબર પડશે. આ ગેસનો બાટલો અત્યારે 1200થી 1500 સુધીનો લગભગ છે, પણ જ્યારે 2000થી 2500 રૂપિયા ગેસના બાટલાના થશે ને ત્યારે તમને ખબર પડશે. અત્યારે તો આખો દેશ, દેશવાસીઓ, દેશના તમામ લોકો કહી રહ્યા છે કે યુદ્ધ કરો, યુદ્ધ કરો, યુદ્ધ કરો. પણ પછી જ્યારે મોંઘવારી વધે ને ત્યારે કોઈ કહેતા નહીં કે કેમ મોદી સાહેબ તમે આ ભાવ વધાર્યા, બરાબર? તો મારું તો આટલું જ કહેવાનું થાય છે મિત્રો. બાકી સરકારને તો એટલું કહેવા માગું છે કે ગદ્દારો કાશ્મીરની અંદર છુપાયેલા છે અને થોડા ઘણા રાજકારણીઓ પણ હોઈ શકે છે. બાકી સેનાને તો જ્યાં ઊભી રાખશો અહીંયા ઊભી રહેશે ને જ્યાં લડવાનું કહેશો અહીંયા લડીને આવશે ને જીતીને આવશે. તો ઘણા બધા એવા અત્યારે ટેકનોલોજી છે કે તમે ગમે એ ખૂણે કે પતાળની અંદર માણસ છુપાઈને બેઠો હોય છે ને તો પણ શોધી શકાય. તો તમે કાશ્મીરની અંદર કડક એવી ચોકીઓ બનાવો, કારણ કે બધી ઘૂસણપેઠી બધી કાશ્મીરની અંદર જ છે. આતંકવાદીઓ કાશ્મીરમાં જ આવે છે, કાશ્મીરવાળા એમને લાલન પાલન કરે છે, જમાડે છે અને રહેવાની સુવિધા આપે છે. અને ભારતને તો માનતા જ નથી. ગદ્દાર કહે છે ભારત, આ ગદ્દાર એરિયા ભારતને તો માનતા નથી, સરકારને પણ એમ I hate કહે છે અને આર્મીને પણ I hate કહે છે. તો મિત્રો એટલી વાતમાંથી સમજો કે ગદ્દાર કોણ છે અને આતંકવાદીઓ કોણ છે, અને આતંકવાદીઓને લાવવામાં મોટામાં મોટો ફાળો હોય ને તો મિત્રો કાશ્મીરનો છે.
અને જે પર્યટકો કાશ્મીરમાં દોડી દોડીને વાલા થવા જાય છે ને, એમને પણ કહું છું કે બંધ થઈ જાઓ, કાશ્મીરને રદ કરી નાખો, બ્લોક કરો, કાશ્મીરમાં જવાનું હાવ ટાળો, તો જ મિત્રો મજા આવશે. પછી આ કાશ્મીરવાળાને ખબર પડશે, ભૂખે મરશે, એમની રોજગારી ઘટી જશે ત્યારે ખબર પડશે. તમે તો દોડી દોડીને ત્યાં જાઓ છો તો કાશ્મીરને તમે મજબૂત બનાવી રહ્યા છો, એ દેશના હિતમાં નથી. તો વધારે બોલાઈ ગયું હોય ને તો મિત્રો માફ કરજો, બે રોટલા બે રોટલી વધારે ખાઈ લેજો, બરાબર. હવે વિડીયોમાં કોઈ કરવું હોય લાઇક બાઇકને કોઈ જે કરવું એ કરી શકો છો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી હોય તો કરી શકો છો. તો મળીએ મિત્રો બીજા આવા ને આવા વિડીયોની અંદર. રજા આપજો. જય માતાજી, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.